સરસ આપણું જો ફ્રૂટ સલાડ બનીને તૈયાર થઈ. જોઈ શકો છો મિત્રો, હજી તો વરસાદ ચાલુ. હે મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. તો બધાની સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. આપણે બહાર જવાનું, હા, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો, હમણાં ફટાફટ કામ કરી લઈએ ને પછી જવું છે આપણે મોડ મોડે બહારગામ. આપણે ફ્રૂટ સલાડ બનાવવાનું છે, તો કઈ રીતના બનાવીએ એ આપણા બ્લોગમાં લેજો એટલે ખ્યાલ આવે. જો દુકાને મળે ને એથી ખરો આપણે બનાવવાનું હે. તો આપણે સામાન બધો લઈ આવ્યા, પછી ફ્રૂટ સલાડ બનાવી નાખીએ. તો મિત્રો, આપણે આજે ફ્રૂટ સલાડ બનાવવાનું છે. જ્યાં આવું એટલે તો પાવડર લઈ લીધું છે પેકેટ. હવે આપણે લઈ લઈએ દૂધ. તો જો આપણે દૂધ લઈ લીધું છે, મસ્ત મજાનું ગરમ કરવા મૂકી દીધું. હવે આપણે આને હલાવી રાખવાનું. ગરમ થઈ જાય એટલે પાવડર નાખી દેવાનું. ફ્રૂટ સલાડનો પાવડર નાખીને પછી એકદમ હલાવ્યા રાખવાનું. મિત્રો, આ છે આપણું પાવડર. જો આપણે આમાં નાખી દઈએ એટલે ગાંઠિયું ન થાય, વાટકામાં બહુ એમ આપણને પાવડરમાં ગાંઠિયું થઈ જાય. તો મિત્રો, હવે આપણે દૂધ ગરમ થઈ ગયું તો પાવડર નાખી દઈએ અને દૂધમાં પછી આપણે હલાવ્યા રાખવાનું સખત. એકદમ હલાવ્યા રાખવાનું એટલે એકદમ ઘાટું થઈ જશે ને એટલે થઈ જશે તૈયાર. તો મિત્રો, સરસ મજાનું આપણે બનાવવાનું છે ફ્રૂટ સલાડ ઘરે. આપણે જે રેકડીમાં પીએ ને એથી સરસ. એટલે આપણે આ રીતના હલાવી રાખવાનું.
સરસ સખત આપણે આમ હલાવવા જ રાખવાનું, હલાવવા જ રાખવાનું, જ્યાં સુધી ઘાટું ન થઈ જાય એકદમ ત્યાં સુધી. સરસ આપણું જો ફ્રૂટ સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. ઘરે બનાવેલું ફ્રૂટ સલાડ સુપર તાકાતવાળું બની ગયું છે. હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈએ ઠંડુ થવા. જોઈ શકો છો મિત્રો, હજી તો વરસાદ ચાલુ. હા, ને ખેતરમાં પાણી ભરાઈ ગયા ફૂલ. હજી તો મોટા મોટા સાથે ચાલુ જ છે વરસાદ. વૈદો જો. તો મિત્રો, આપણે બકડીયું લઈ લીધું છે. હવે એમાં આપણે ઘી નાખી દઈએ. તો ઘી સરસ ગરમ થઈ ગયું અને હવે આપણે નાખીએ એમાં રતારીનો ભૂકો.
ધીમે ધીમે ગેસે આને આપણે ઘીમાં એકદમ સોડવવાનું. જેટલો પણ સડશે ને એટલો નરમ થાય. અત્યારે કડક છે, પણ જેટલો સડશે એટલો નરમ થાય. તો આ રીતના આપણે દાઝે નહીં હેઠ, એ રીતના આપણે મિક્સ કરવાનું. હે, આપણે આને ચાર પાંચ મિનિટ છે ને આ જ રીતના હલાવતું જવાનું અને સરસ શેકતું જવાનું, કારણ કે ગેસ ઉપર છે એટલે આને કપડવું જોઈએ ને, બકડિયું લહરી જાય છે, ખરી જાય બકડિયું. એટલે આ જ રીતના આપણે બનાવવાનું છે. હવે આમાં આપણે નાખવાનું છે ખાંડ ને શીરો. સરસ આ રતારું છે એ બધા ઘીમાં એકદમ નરમ થઈ ગયા. હવે નાખીએ એમાં ખાંડ. ખાંડ નાખીને પછી હલાવવાનું, એટલે બધી ખાંડ ઓગળી જાય એકદમ.
તો મિત્રો, મસ્ત તૈયાર છે આપણો રતારુનો શીરો, રતારુ ગાજરનો શીરો એકદમ રેડી. હવે આમાં કાજુ ને બદામ ને એ નાખી દઈએ ટુકડા, એટલે પછી ખાઈ લઈએ શીરો.